હે ભગવાન, આવું હોય? હે મારા નાથ, હે જગતના નાથ, કાળો ક્યાર કર્યો છે, અમને ભાવતો નથી ખાવું તે. આમાં અમારે ન્યા તે જાય ને બધું જાય. થોડે ખરસમાં બીજે અડધો અડધ ભાગામાં શું વધે? તો ખેડૂત મળે, અમને કાંઈ ન મળે.
જેમનું સર્વસ્વ લૂંટાય છે કદાચ એમને જ ખબર હોય છે કે આખા વર્ષ દરમિયાન જે મહેનત કરી હોય, માવઠું આવે, બધું તણાય અને જતું રહે, અને જ્યારે એક એવી આશા હોય કે એક ટકનું ખાવાનું કરીશું કે પછી વર્ષ દરમિયાનનું ભેગું કરીશું, અને જ્યારે આ બધી આશા ઉપર પાણી ફરી વળે છે ત્યારે જગતનો તાત એક જ વ્યક્તિ અનુભવે છે, એક જ એ વેદના જાણે છે કે જે મહેનત કરી છે એમના ઉપર કઈ રીતે પાણી ફરી વળ્યું છે. હાલમાં કંઈક આવી જ પરિસ્થિતિ ગુજરાતના હરેક ખેડૂતના ખેતરમાં છે. હરેક ખેડૂત આ વેદનાને અનુભવી રહ્યો છે, પણ સરકાર આ વેદનાને અનુભવે છે? સરકાર ખેડૂતોને સાંભળે છે, સમજે છે? એ સવાલ છે. કારણ કે નેતાઓ ખેતરમાં જાય છે, કદાચ નેતાઓને હવે ખેતરમાં જવાની જરૂર પણ નહીં પડે, કારણ કે એમને ખબર જ છે કે જ્યારે જ્યારે અતિવૃષ્ટિ થાય છે, માવઠું આવે છે, ત્યારે આ જ પ્રકારની પરિસ્થિતિ હોય છે. તો પછી સર્વેની માંગણી જે ખેડૂતો કરી રહ્યા છે એમના ઉપર અત્યારે વધારે ધ્યાન કેમ નથી આપવામાં આવતું? સવાલ અમે અત્યારે Kunvarji Bavaliya છે તેમને પણ કરી રહ્યા છીએ, કારણ કે તેઓ ગયા છે, લોકોને મળ્યા છે, ખેડૂતોને મળ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. વર્ષ દરમિયાન ખેડૂત છે લગભગ બે થી ત્રણ પાક લઈ શકે છે. ક્યારેક ઘણા બધા ખેડૂત એવા છે કે એમના ખેતર સુધી સિંચાઈનું પાણી નથી મળતું, એટલે ખાલી જ્યારે વરસાદ આવે છે ચોમાસાની સિઝનમાં અને શિયાળુ પાક લઈ શકે છે, ઉનાળુ પાકમાં એમની પાસે પાણી નથી હોતું. અને જ્યારે ચોમાસુ પાકની વાત આવે તો ક્યારેક અતિવૃષ્ટિ આવે છે અને ક્યાંક તો માવઠું પડે છે, એટલે જે પાક વાવ્યો હોય તે પણ એમનું ધોવાણ થઈ જાય છે. અત્યારે સૌથી વધારે મગફળી છે, કપાસ છે, એમને નુકસાન થયું છે. બીજી બાજુ જે ખેડૂતે પોતાની મગફળી ઉપાડી અને પોતાના ખેતર ઉપર જે પાકના જે ઉભરા મૂકેલા હતા એ તમામ અત્યારે ધોવાઈ ગયા છે. એટલે જે ઘાસચારા માટે જે પાલો હતો તે પણ બગડી ગયો છે. એટલે એ ઘાસચારાને વેચીને જે ખેડૂત પૈસા કમાઈ શકે એમ હતો તે પણ હવે એમની પાસે નથી. હવે આ બધાની વચ્ચે જ્યારે Kunvarji Bavaliya છે ખેડૂતોને મળવા માટે જાય છે ત્યારે એક મહિલા એમની સાથે વાતચીત કરે છે. મહિલા રડી પડે છે કે અમારી પાસે અમારા થાળી સુધી જે કોળિયો આવવાનો હતો એ બધો જ કુદરતે છીનવી લીધો છે. સરકાર પાસે વિનંતી છે કે જલ્દી સર્વે કરવામાં આવે. તેમ છતાં ખેડૂતની હિંમત તમે જોઈ લો, ભગવાનને તેઓ કંઈ પણ નથી કહેતા કે જે કર્યું છે તો ખાલી એક વખત અમારા ઉપર ધ્યાન આપજે. હવે આજે તમામ નેતાઓ, એમાં પછી Kunvarji Bavaliya હોય કે બીજા કોઈ પણ ધારાસભ્ય હોય, જે ખાલી ખેડૂતના ખેતરમાં જાય છે, ફોટો સેશન કરાવે છે, એમને એ જ કહેવાનું છે કે સાહેબ, પરિસ્થિતિ આ પહેલી વખત આવી નથી બની, હર વખતે આ પરિસ્થિતિનું સર્જન થાય છે. તમને હર વખતે ખબર હોય છે કે ચોમાસામાં વરસાદ આવે એટલે મગફળીનું જે વાવેતર કરવામાં આવ્યું છે, મગફળીનો જે પાક છે એમાં નુકસાન થવાનું છે, તો પછી ત્યાં જઈ અને ફોટા પડાવવા, સર્વેના નાટકો કરાવવા, આ બધું તમારી સરકારને કહી દો બંધ કરી દે. તમને ખબર જ છે, ખાલી તમારે એટલી જ ગણતરી કરવાની છે કે આ ખેડૂત પાસે આટલી જમીન છે, આમણે મગફળી વાવી હતી અને આટલું નુકસાન છે, એ પ્રમાણે સર્વે ચાલુ કરાવી દો. સૌથી પહેલા તો જે Kunvarji Bavaliya તમામ ખેડૂતોને મળી રહ્યા છે અને જે આ મહિલા રડી અને જે Kunvarji Bavaliyaને વિનંતી કરી રહી છે તે સાંભળીએ.
હે ભગવાન, આવું હોય? હે મારા નાથ, હે જગતના નાથ, કાળો ક્યાર કર્યો છે, અમને ભાવતો નથી ખાવું તે. આમાં અમારે મહેનત જાય ને બધું જાય.
કેટલા વાવવામાં ત્રીજા ભાગે કેમ રાખવાનું, કઈ રીતે કરવાનું?
એટલે આમ આમ અડધો ખર્ચમાં.
અડધો અડધ ખરસમાં બીજે અડધો અડધ ભાગામાં શું વધે? તો ખેડૂત મળે, અમને કાંઈ ન મળે. વાહ વાહ રાખીએ ન મળે.
શું કહેશો, આજે મંત્રી Kunvarjibhai Bavaliya તમારી વાડીએ બીજો મુલાકાતે આવ્યા,
બાવળિયા સાહેબ આવ્યા છે, આ બધું તપાસ કરવા આવ્યા છે ને ખેડૂત માટે કે ખેડૂત કેટલી નુકસાની ગઈ.
શું કહેશો, તમારે કેવી નુકસાની છે?
આમ અમારા અમારા આમાં કાંઈ લઈ એવું જ નથી.
આમાં આ કાંઈ આમાં જો ને ઉગી જવા માંડી છે.
તમારે કયો કઈ રીતના વાવેતર કર્યું હતું? ભાગમાં હતું?
અમે અડધો અડધ ભાગે વાવ્યું છે, અમારે જમીન નથી, અમે બીજાની ખેડૂતનું વાવી છે ભાગમાં, અડધા ભાગમાં.
તમારા ભાગમાં શું આવશે હવે?
આમાં કાંઈ ન આવે ને શું આવે?
ખર્ચામાં જાય છે, ખર્ચામાં ન.
ખર્ચામાં જાય છે, અમારે જ કાંઈ વધે નહીં. આમાં આમાં શું થાય છે?
આમાં મજૂરી કેટલી ચડાવી.
શું
સરકાર પાસે તમારે કેવી આશા છે?
આશા છે, સરકાર દે તો જ આશા છે ને.
સરકાર પાસે આશા છે, કંઈક થોડીક સહાય કરે.
શું નામ તમારું?
ભાવેશ બોદર.
શું કહેશો ભાવેશભાઈ, જે રીતના કમોસમી વરસાદ પડ્યો,
આ તો કુદરતીને આધાર છે, કુદરતને આધાર છે, પરંતુ સરકાર તરફથી એને એટલી અપીલ કરીએ કે ભાઈ થોડુંક ખેડૂતો ઉપર ધ્યાન દે અને જેમ બને એમ જે માલમાં નુકસાની થઈ છે એનું સર્વે કરી અને ખેડૂતોને રાહત મળે એવી કોઈ આશા ગોઠવે.
તમારી વાડીએ આજે Kunvarjibhai Bavaliya આવ્યા હતા મુલાકાતે, શું કહેશો?
સાહેબે સર્વે નિરીક્ષણ કર્યું અને સાહેબે કીધું છે કે ભાઈ ઉપર સુધી વાત કરી અને સર્વેનું કામગીરી હાથ કરે એ બદલ એને આભાર આપણે માનશું બાવળિયા સાહેબનો.
શું નામ તમારું?
મારું નામ નંદલાલભાઈ ગાંડુભાઈ બોદર.
શું તમારે નુકસાની શું છે?
નુકસાની આ માંડવી ઉપાડી હતી, વરસાદ થયો છે, ત્રણ ચાર દિવસથી એક ધારો વરસે છે અને માંડવી હવે બગડી ગઈ છે, પાલો હળી ગયો છે અને પોપટામ દાણામાં પાણી સડી ગયું છે.
માંડવી ખરી ગઈ, સાઠ ટકાની નુકસાની કહેવાય, સાઠ થી સિત્તેર ટકા તો ફાઇનલ એમ.
માંડવી ખરી ગઈ છે, સાઠ ટકાની નુકસાની, અને જમીનમાં જે પોપટા રહ્યા એ ઉગવા માંડ્યા છે.
શું કહેશો, સરકાર પાસે શું અપેક્ષા?
સરકાર તો હવે કંઈક મદદ કરે તો સારું, નકર તો આમાં બીજું કંઈ થાય એવું છે નહીં.
ખેડૂત જાય તો સરકાર.
શું નામ આપનું?
આપણું નામ એભલભાઈ દાહાભાઈ સાકરિયા.
શું કહેશો, આજે મંત્રી શ્રી તમારી વાડીએ આવ્યા હતા મુલાકાતે?
આ મુલાકાતે આવ્યા સાહેબે, આંટો માર્યો, આ જોયું બધું, અને અમારે પાક બધો આ જે કાંઈ હતો એ ઉગ્યો છે મગફળીનો, ઘાસ સારો બધો ફેલ થઈ ગયો છે. એટલે અમારે આ માલને હવે નીણ જે કાંઈ આડાવળી બીજેથી લેવાની થાય છે, બરોબર. અને આ નુકસાન ઘણું થયું અમારે.
શું કહેશો, આજે જે રીતના પ્રથમ વખત કેબિનેટ મંત્રી કક્ષાના વ્યક્તિ તમારી વાડીમાં નુકસાની જોવા આવ્યા, તેને લઈને તમે શું કહેશો?
ના ના, આ તો ધ્યાનમાં લે તો સારું બહુ એમ. આવું આ નુકસાન થયું છે થોડુંક અમારે, તો આ સરકારશ્રી જો આવું ધ્યાનમાં લે તો થોડું થોડું ખેડૂત માટે સારું એમ.
સાહેબ, શું કહેશો, જે રીતના કમોસમી વરસાદ પડ્યો ને આજે તમે બધી વાડીએ જઈને વિઝિટ કરી રહ્યા?
કેટલાક દિવસથી આમ તો આખા ગુજરાત, પરંતુ મેં સૌરાષ્ટ્રમાં અમુક જિલ્લામાં આ કમોસમી વરસાદ ખૂબ વધારે પડ્યો છે, જેને કારણે પાકોમાં ખૂબ મગફળી, કપાસ, જુવાર આવા પાકોમાં ખૂબ વધારે પ્રમાણમાં નુકસાન થયું છે. આજે મેં જસદણ વિસ્તારના ભંડારિયા, ભાડલા, વીરપર, દહીસરા વગેરે ગામના ખેતરોમાં જઈને જે મગફળીનું વાવેતર હતું એની જાત નિરીક્ષણ કર્યું. મગફળીમાં ત્રણ પ્રકારનું નુકસાન થયું છે. એક તો જેમણે વાવેતર કર્યું છે મગફળીનું, એ મગફળી કાઢી લીધા પછી મગફળી લઈ ગયા પણ પાલો ખેતરમાં પડ્યો રહ્યો એટલે પલળી ગયો, એટલે એનો ઘાસચારાનું નુકસાન થયું.
ઘાસચારાનું નુકસાન
બીજું, જેણે વા મગફળી ખેંચીને ખેતરમાં પાથરા કર્યા છે, એ પાથરા પલળી ગયા એટલે એની અંદર ભેજને કારણે એને એ બટાઈ ગયું છે અને એની સાથે જે મોટા ઢગલા કરી રાખ્યા ખેતરમાં જ, એ ઢગલાની અંદર પણ એ જેને કહેવાય બટાઈ ગયો, એટલે કેટલાક ઉગી ગયા છે, એ પ્રકારનું નુકસાન છે.
ઉગી ગયું, બટાઈ ગયું ના ઉગી હોય ગયું.
મગફળી કાઢી લીધા, ખેંચી લીધા પછી જે તૂટી ગયા છે, દોડવા તૂટી ગયા છે, એ જમીનમાં રહી ગયા છે, એ ઉગી ગયા છે. અને ખેતરોમાં જ્યાં કપાસ છે તો કપાસ ફૂટી ગયો એટલે ખુલી ગયો છે, એના પૂંભળા પલળી ગયા છે, એટલે એ ખેડૂતને પણ એનું નુકસાન થયું છે. અને આગળના દિવસમાં જતાં કપાસ સુકાઈ જવાનો, સુકારો લાગશે, એટલે એ પણ નુકસાન થયું છે. આમ કેટલોક જુવારનો ઘાસચારો કાઢી લીધેલો, કાપી લીધેલો છે, એ કાપેલા ઘાસચારાને હવે ખાવા લાયક રહ્યો નથી. એટલે આમ ખેડૂતના ખેતરમાં જે વિવિધ પાકોમાં ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. રાજ્ય સરકારે અને માન્ય કૃષિમંત્રી, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ સર્વે કરવાનું તાત્કાલિક આદેશ આપ્યો છે. ટીમ આજકાલમાં સર્વે કરવાની ગામડાઓમાં જવા માટેની સૂચનાઓ અપાઈ ગઈ છે. એનું વહેલી તકે સર્વે થાય એ માટેની લગભગ આજકાલથી એની પ્રક્રિયા શરૂ થવાની છે. મેં પણ જે રીતે અહીંયા નુકસાનની વાત જોવા મળે અને ખેડૂતોની રજૂઆત છે એ ધ્યાનમાં રાખીને એ જે સર્વેની ટીમ છે એમના ધ્યાન ઉપર મૂકીને આ રીતે વિગતે સર્વે થાય એ માટેની પણ હું સૂચના આપીશ અને માન્ય કૃષિ મંત્રીશ્રીના ધ્યાન ઉપર પણ મૂકશું કે જેથી ખેડૂતોને જે આર્થિક ખૂબ મોટું નુકસાન થયું છે એમાંથી જેટલું આપણે મદદરૂપ થઈ શકાય એ રીતે રાજ્ય સરકારમાંથી મદદરૂપ થવાય એવી વાત હું માન્ય કૃષિમંત્રી અને માન્ય મુખ્યમંત્રી સાહેબના ધ્યાન ઉપર પણ મૂકશું.
જસદણ વિછિયા પંથક સિવાય ઘણા બધા પંથક એવા છે કે જ્યાં આટલું મોટું નુકસાન થયું છે. ખેડૂતો એક જ માંગ કરે છે કે સમયસર સર્વે થવો જોઈએ, જેથી કરી સર્વે થાય તો એ બધો જે અત્યારે પાક બગડી ગયેલો ખેતરની ઉપર ઊભો રાખેલો છે, કારણ કે જો સર્વેમાં ન આવે તો પછી સરકાર એવું પણ કહી દે કે તમારા ખેતરમાં કંઈ વાવેલું નથી, એટલે પછી સહાયના રૂપિયા પણ ન મળે. એટલા માટે ખેડૂત અત્યારે મજબૂર છે, જે બગડેલો પાક છે પોતાના ખેતરમાં હજુ એમનેમ છે, નથી કાઢી શકતો કે કંઈ નથી કરી શકતો. એટલે સર્વે જલ્દી કરાવવામાં આવે, જેથી કરીને નવું ખેતર તૈયાર કરવામાં આવે અને જે હવે રવિ પાકની સિઝન હવે શરૂ થઈ ગઈ છે એમના તરફ પણ ખેડૂત ક્યાંક ધ્યાન આપે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.